કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ખોટો વીડિયો વાયરલ કરનારાની ધરપકડ કરવામાં આવી. અમદાવાદ સાયબર ક્રાઇમે આ મામલે બે લોકોની ધરપકડ કરી. આરોપી સતીશ વણસોલા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પીએ હોવાનું સામે આવ્યું. લીમખેડાથી રાકેશ બારિયા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. આરોપી રાકેશ બારિયા દાહોદ જિલ્લાના પ્રમુખ છે. આરોપીઓએ તેલંગાણાની સભાના વિડીયોને એડિટ કરીને વાયરલ કર્યા હતા.
કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વીડિયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વીડિયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે આ section one fifty three A, one seventy one G, four sixty nine, પાંચસો પાંચ બે હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.